ભવાનીધામ ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાનું ત્રિવેણી સંગમ બનવા જઈ રહ્યું છે. ભવાનીધામના પાવર હાઉસના નિર્માણ સંદર્ભે મહેસાણા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રેસ કોન્ફરન્સમાં અભિજીત બારડે મીડિયા સાથે સંવાદ સાધી શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા અંગે વિસ્તૃત માહિતી આપી. અભિજીત બારડે જણાવ્યું કે શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા ખેરાલુ તાલુકાના મલેકપુર સ્થિત રામાપીર મંદિરના ધામથી પ્રારંભ થશે. આ યાત્રા 1008 ગાડીઓના વિશાળ કાફલા સાથે મા અંબાજીના ધામ સુધી જશે. સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સમાજના યાત્રાધામ અને આસ્થાના કેન્દ્રરૂપ ભવાની ધામના નિર્માણ માટે સંકલ્પ લઈ આ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સમાં મોટી સંખ્યામાં મીડિયા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભવાનીધામ સંકલ્પ યાત્રાને લઈ સમાજમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
ધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુર રામદેવ પીર મહારાજના મંદિરેથી 1008 ગાડીઓના જંગી કાફલા સાથે મા અંબાજીના ધામમાં જશે અને ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થાનું ધામ એક સંસ્થાનું નિર્માણ થાય એ માટે સંકલ્પ લઈ અને ત્યાં અંબાજીમાં સભા યોજશે.
કેટલી ગાડીઓનો કાફલો જશે અને શું આ ભવાનીધામની વિશેષતા?
ક્ષત્રિય સમાજ વતીથી 1008 ગાડીઓનો લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યો છે, પણ 1008થી પણ વધુ ગાડીઓના જંગી કાફલા સાથે આ યાત્રા યોજાશે.
ક્યાં ભવાનીધામ નિર્માણ પામી રહ્યું છે?
એ સ્થળ અને ભૂમિપૂજનની તારીખ પણ ટૂંકા ગાળાની અંદર આપ મીડિયા મિત્રોના માધ્યમથી અને જાહેર સભાના પ્લેટફોર્મ પરથી એની પણ સ્પષ્ટીકરણ અને જાહેરાતો કરીશું. પણ હાલ પૂરતા આ ભવાનીધામ સંકલ્પ યાત્રા યોજી અને સમાજમાં એક ચેતના અને ઉર્જા લાવવા માટે કાર્યરત છીએ.
ખાસ સમાજને એક તાંતણે બાંધવાની વાત કરી રહ્યા છો.
ક્ષત્રિય ઠાકોર સમાજને એકતાના તાંતણે બાંધવા માટે નિરંતર વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ આ ધાર્મિકતાના ભાવથી, ધર્મના માધ્યમથી, ધજાના માધ્યમથી સમાજને જોડવાનું કામ કરી રહ્યા છીએ.
અભિજીતસિંહ, આ ભવાની ધામ બનવાનું છે તે ધાર્મિક મંદિર બનશે કે શૈક્ષણિક સાથે સામાજિક ઉત્કર્ષ માટે બનશે?
સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું આ ધામ હશે અને પોલિટિકલી જેને પણ માનવું હોય એ પાવર હાઉસ ભવિષ્યમાં નિર્માણ થશે, એમાં કોઈ લેશ માત્ર શંકા નથી.
વિડીયો જર્નાલિસ્ટ ભાવિન ભાવસાર સાથે Satya TV News, Mehsana.